હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે તલની સિક્કી, જેને ગુજરાતીમાં તલ સાંકડી પણ કહી શકાય છે. તલની સિક્કી બનાવવા માટે 200 ગ્રામ જેટલા તલ અને 180 ગ્રામ જેટલો ગોળ લીધો છે. હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી એમાં તલ નાખીને આપણે એને શેકી લેવાના છે. તલને આપણે અત્યારે કોરા જ શેકવાના છે, એમાં આપણે કંઈ પણ એડ કર્યું નથી. તલને શેકવા ખૂબ જ જરૂરી છે. તલને શેકશું તો જ આપણી ચીક્કી છે એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી થશે. જો તલને નહીં શેકીએ તો આપણી જે ચીક્કી બનાવવાના છે એ ક્રિસ્પી નહીં થાય, એટલા માટે તલને ખાસ શેકવા. મેં 10 મિનિટ જેટલા તલને શેકી લીધા છે. તલ શેકાઈ ગયા છે. હવે એક થાળીમાં હું એને ટ્રાન્સફર કરી લઈશ. આ રીતના એક થાળીમાં તલને લઈ લેવા. હવે આપણે એ જ કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ગોળ ઉમેરી દેવાનો છે. ગોળ ઉમેરી આપણે એને સતત હલાવતા રહેવાનું છે, જેથી આપણો ગોળ છે તે દાઝે નહીં. ગોળને આપણે ધીમા ગેસે સતત હલાવીને શેકતા રહેવાનું છે. આ રીતના ગોળને સતત હલાવતા રહેવાનું, જેથી આપણો ગોળ છે તે નીચે દાઝે નહીં. આ રીતના ગોળમાં બબલ દેખાવા મળે ને પછી આપણે તલ ઉમેરી દેવાના છે. તમે જોઈ શકો છો આપણા ગોળમાં ઘણા બધા બબલ્સ દેખાય છે. હવે આપણે તલ ઉમેરી દઈશું. હવે આપણે તલ અને ગોળને બરોબર મિક્સ કરી લઈશું. આ રીતના કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી આપણું જે મિશ્રણ છે તે નીચે ચોટે નહીં. તમે જોઈ શકો છો આપણું મિશ્રણ બરોબર મિક્સ થઈ ગયું છે. હજી આપણે આને 2 મિનિટ માટે શેકી લેશું. આ રીતના સતત હલાવતા હલાવતા આપણે આ મિશ્રણને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો સાઈડમાં પણ ગોળ કે તલ કંઈ પણ ચોટ્યું નથી. આપણે આ રીતના એકદમ બધું કઢાઈમાંથી સરખું કરીને બધું એકસાથે મિશ્રણ લઈ લેવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી અને એક થાળીમાં આ મિશ્રણને લઈ લેશું. હવે આ રીતના આપણે તાવીથાની મદદથી આને ફેલાવી લેશું. હવે આપણે એક વાટકી લેશું અને એક વાટકીની મદદથી આને આપણે એકદમ ફ્લેટ કરી લેશું. તમે ઈચ્છો તો વાટકીને તેલ અથવા પાણીવાળી કરી શકો છો. મેં અહીંયા વાટકીમાં કંઈ પણ લગાવ્યું નથી, તોય પણ તમે જોઈ શકો છો બરોબર આપણી જે ચીક્કી છે તે ફ્લેટ થઈ રહી છે. હવે આને આપણે 2 મિનિટ માટે થોડું ઠંડુ થવા દઈને પછી કટ લગાવી લેશું. આ રીતના આપણે કટ લગાવી લેવા. કટ લગાવી અને પછી આપણે એને 10 મિનિટ માટે ઠંડુ થવા દેશું. તમે જોઈ શકો છો આપણી તલની ચીક્કી તૈયાર થઈ ગઈ છે. એકદમ માર્કેટ જેવી ચીક્કી તૈયાર થઈ છે. તો છે ને એકદમ ઇઝી રેસીપી. જો તમને મારી આવી ઇઝી રેસીપી બીજી જોવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અહીંયા હું તમને ચીકીને કટ કરીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આસાનીથી તૂટે છે અને એકદમ ક્રિસ્પી છે. ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે.